નમસ્કાર, દૂરદર્શન સમાચારમાં આપનું સ્વાગત કરીએ છીએ. શરૂઆત કરીએ હેડલાઇન્સથી. પોરબંદરથી મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ગરીબ કલ્યાણ મેળાનો કરાવ્યો રાજ્યવ્યાપી પ્રારંભ. સરકાર દ્વારા અપાતી સાધન સહાયનું ગરીબોને કરાયું વિતરણ. નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે મહેસાણામાં લાભાર્થીઓને કર્યું સાધન સહાયનું વિતરણ. ત્રણથી પાંચ જાન્યુઆરી સુધી તેત્રીસ જિલ્લામાં યોજાશે અલગ અલગ ગરીબ કલ્યાણ મેળા. L R D paper leak મામલે પોલીસને મળી મોટી સફળતા. આ કેસમાં પ્રોફેશનલ ગેંગની ભૂમિકા શોધી કાઢતી ગુજરાત પોલીસ. આ મામલે વધુ ત્રણ મુખ્ય સૂત્રધારોની કરાઈ ધરપકડ. તો પરીક્ષા સ્થળ સુધી પહોંચવા માટે એસટીમાં ફ્રી ટિકિટની વ્યવસ્થા. કોલ લેટર અને આઈડી પ્રૂફ રજૂ કરીને કરી શકાય છે ફ્રી ટિકિટનું ઓનલાઈન બુકિંગ. જામનગરના દરિયા કિનારે જોવા મળ્યો કુદરતનો અદ્ભુત નજારો. ત્રણસો પચાસથી વધુ પ્રજાતિના હજારો પક્ષીનું શહેરમાં આગમન. એશિયન ડોવિચર પ્રજાતિનું પક્ષી પણ પ્રથમ વખત જોવા મળ્યું. તો આ અદ્ભુત નજારાને કેમેરામાં કંડારવા દેશભરના ફોટોગ્રાફર્સ અને પક્ષીવિદોનો જામનગરમાં જમાવડો. લોકસભાની કાર્યવાહી આવતીકાલ સુધી કરાઈ સ્થગિત. કાવેરી મુદ્દે અને આંધ્રપ્રદેશને વિશેષ દરજ્જાની માંગણી લઈને એઆઈએ, ડીએમકે અને ટીડીપીના સાંસદોએ મચાવ્યો હોબાળો. એઆઈડીએમકે અને ટીડીપીના ચાર સાંસદોને ચાર બેઠક સુધી કરાયા સસ્પેન્ડ. રાજ્યસભામાં કાશ્મીર મુદ્દે ચાલી રહી છે ચર્ચા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે પંજાબના જલંધરમાં એકસો છમાં ભારતીય વિજ્ઞાન કોંગ્રેસનું કર્યું ઉદ્ઘાટન. ટેકનોલોજીની મદદથી ખેતી, પાણી અને કુપોષણની સમસ્યાને પહોંચી વળવા પર મૂક્યો ભાર. પ્રધાનમંત્રી ગુરદાસપુરમાં વિશાળ રેલીને સંબોધન. ઓટોમેટલ સેક્ટરમાં વેચાણ વધતા સેન્સેક્સમાં આવ્યો ચારસો અંકનો કડાકો, જ્યારે નિફ્ટીમાં પણ એકસો વીસ અંકની નબળાઈ. રોકાણકારોમાં જોવા મળી નિરાશા. અને સિડનીમાં ચાલતી ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની ટેસ્ટ મેચનો પ્રથમ દિવસ પૂર્ણ. દિવસના અંતે ભારતનો સ્કોર ચાર વિકેટના નુકસાને ત્રણસો ત્રણ રન. મશીન ચેતેશ્વર પુજારાની શાનદાર સેન્ચુરી. ચાર મેચની સિરીઝમાં ભારત બે એકથી છે આગળ.
સમાચારમાં રાજ્યભરમાં આજથી ગરીબ કલ્યાણ મેળાનો પ્રારંભ થયો છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આજે પોરબંદરથી રાજ્યવ્યાપી ગરીબ કલ્યાણ મેળાના અગિયારમા ચરણનો પ્રારંભ કરાવ્યો હતો. તેમણે પોરબંદરના કુલ ત્રણ હજાર ચારસો ને ચૌદ લાભાર્થીઓને બાર કરોડ ચુમ્મોતેર લાખની સહાય આપી હતી. તો નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે મહેસાણા ખાતે ગરીબ કલ્યાણ મેળાનો પ્રારંભ કરાવ્યો હતો અને ગરીબ લાભાર્થીઓને સાધન સહાયનું વિતરણ કર્યું હતું. નીતિન પટેલે આવતીકાલે અમદાવાદના ગરીબ કલ્યાણ મેળામાં ઉપસ્થિત રહેશે અને ત્રણથી પાંચ જાન્યુઆરી દરમિયાન તેત્રીસ જિલ્લામાં ગરીબ કલ્યાણ મેળા યોજાશે. ચાર જાન્યુઆરીએ અછતગ્રસ્ત કચ્છ ભુજ ખાતે ગરીબ કલ્યાણ મેળામાં લાભનું વિતરણ કરાશે.
અત્યાર સુધીમાં સવા કરોડ લોકોને સરકાર દ્વારા નાની મોટી યોજનાનો લાભ આ ગરીબ કલ્યાણ મેળાઓ દ્વારા આપવામાં આવ્યો છે. લગભગ ચોવીસ હજાર કરોડ રૂપિયાનો લાભ ગરીબોના ઉત્થાન માટે આ રાજ્યની સરકારે આપ્યો છે. અમારી સરકાર ગરીબોની સરકાર છે, પીડિતોની સરકાર છે, શોષિતોની સરકાર છે, ગામડાઓની સરકાર છે અને ગરીબો માટે આ રાજ્ય સરકાર એના ઉત્થાન માટે કટિબદ્ધ થઈ અને આ રાજ્યની સરકાર કામ કરી રહી છે.
લોકરક્ષક દળ ભરતી પેપર લીક કેસમાં પ્રોફેશનલ ગેંગની ભૂમિકા હોવાનું બહાર આવ્યું છે. ગાંધીનગરમાં પત્રકારોને સંબોધતા પોલીસ મહાનિદેશક શિવાનંદ ઝાએ જણાવ્યું હતું કે Gandhinagar police Ahmedabad crime branch અને એટીએસની સંયુક્ત ટીમો દ્વારા હાથ ધરવામાં આવેલ ઓપરેશન બાદ વધુ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમની પૂછપરછ દરમિયાન પેપર લીક કરનારી ગેંગના આખા કાવતરાનો સફળતાપૂર્વક પર્દાફાશ થયો હતો. આ કેસમાં પોલીસે વિનય અરોરા, મહાદેવ દત્તાત્રેય અને વિનોદ રાઠોડની ધરપકડ કરી છે. પોલીસને આરોપીઓની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું હતું કે હરિયાણા અને દિલ્હી સ્થિત ધંધાદારી ગેંગે કર્ણાટકના સહ આરોપીઓની મદદથી કર્ણાટકના મણિપાલ ખાતે આવેલ પ્રિન્ટિંગ પ્રેસમાંથી પ્રશ્નપત્રોની ચોરી કરી હતી અને હવે પોલીસ આ મામલે વધુ તપાસ હાથ ધરી રહી છે.
ઘણી બધી એનાલિસિસ થઈ અને એનાલિસિસ અંતે અમે મેન માણસો સુધી પહોંચી ગયા. ત્રણેક માણસો પકડાયા છે. એમાં જે માણસો અત્યારે હાથમાં આવેલા છે એ વિનય રમેશ કુમાર અરોરા, રહેવાસી સોનેપત, હરિયાણા, અને બે કર્ણાટકાના માણસો છે, બીદરના મહાદેવ દત્તાત્રેય અસ્તુરે અને વિનોદ બંસીલાલ રાઠોડ. એના સાથે એક ચોથો માણસ છે જે દિલ્હીના એક પોલીસ પરિવાર સાથે જોડાયેલા છે. પોલીસમાં ભરતી થયું, પછી જે ભરતી થયા એમાં પણ એના ડોક્યુમેન્ટ્સ ખોટું હતું, એ અનુસંધાને ખબર પડી, દિલ્હી પોલીસમાંથી એને કાઢી લેવામાં આવ્યો અને ત્યાર પછી એ આ ધંધે લાગ્યા. હવે એ ત્રણ મુખ્ય તોમતદારો અત્યારે અમારા પાસે આવેલા છે અને રિમાન્ડ લીધા પછી વિગતવારની પૂછપરછ થશે. તેમજ આગળ જે કંઈ એમાં નીકળીને બહાર આવશે એસપી ગાંધીનગર એ બાબતે.
ઓનલાઈન બુકિંગ કરાવી શકશે. પરીક્ષાર્થીઓને આ સુવિધાનો લાભ લેવા એસટી વિભાગ દ્વારા અપીલ કરવામાં આવી છે.
પરથી એડવાન્સ બુકિંગની ટિકિટ મેળવી અને તે માટે તમામ પરીક્ષા પરીક્ષાર્થીએ તેમનો કોલ લેટર અને આઈડી પ્રૂફ બતાવી તમામ સેન્ટરો પરથી એડવાન્સ ટિકિટ મેળવી શકે છે. અને મારી નમ્ર અપીલ છે કે ત્યાં એસટી વિભાગ દ્વારા જે નિઃશુલ્ક સેવા પૂરી પાડવામાં આવે તેમનો મહત્તમ લાભ લે.
લોકરક્ષક પરીક્ષામાં પરીક્ષા આપવા જવાનું છે, માટે હું લુણાવાડા એસટી ડેપોમાં ટિકિટ લેવા માટે આવ્યો છું. તો મને ટિકિટ બુકિંગ કરી આપી છે, તો અને ટિકિટ મળી ગઈ છે.
હું લોકરક્ષક દળની પરીક્ષાની ટિકિટ લેવા માટે જે સુવિધા સરકારે સારી કરી છે, જે અમને મળી છે એ સુવિધા સારી છે અને ટિકિટ અમને મળી.
મોરબીમાં આવેલા સિરામિક ઉદ્યોગમાં ઇન્કમટેક્સ અને જીએસટી વિભાગે દરોડા પાડીને કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટ IT કમિશનરના માર્ગદર્શન હેઠળ આજે સવારથી જ અલગ અલગ ટીમો દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું. તો દરોડાની આ કાર્યવાહીને કારણે મોટી માત્રામાં બેનામી વ્યવહારો બહાર આવવાની શક્યતા છે. લોકસભામાં ગુરુવારે પણ વિપક્ષનો હોબાળો ચાલુ રહ્યો હતો. કાવેરી મુદ્દે અને આંધ્રપ્રદેશને વિશેષ દરજ્જાની માંગણીને લઈને એઆઈએ ડીએમકે અને ટીડીપીના સાંસદોએ હોબાળો કર્યો હતો. આ હોબાળાને કારણે લોકસભાની કાર્યવાહી બે વાગ્યા સુધી અને ત્યારબાદ આવતીકાલ સુધી સ્થગિત કરવામાં આવી છે. ટીડીપી અને એઆઈએડીએમકેના સભ્યોએ વેલમાં ધસી આવીને હોબાળો કર્યો હતો, જેથી રાફેલ મુદ્દે કોઈ ચર્ચા થઈ શકી ન હતી. લોકસભા અધ્યક્ષ સુમિત્રા મહાજને હંગામો કરનાર સાંસદોને ચેતવણી આપી હતી, જોકે સાંસદો પર તેની કોઈ અસર થઈ ન હતી. જેથી લોકસભાના અધ્યક્ષાએ હોબાળો કરનાર ટીડીપી અને એઆઈએડીએમકેના ઓગણીસ સાંસદો પર આગામી ચાર દિવસ સુધી લોકસભાની કાર્યવાહીમાં ભાગ લેવા પર પ્રતિબંધ મૂક્યો છે. તો રાજ્યસભામાં કામકાજ સુચારુ રૂપે ચાલી રહ્યું છે.
નાણામંત્રી અરુણ જેટલીએ જમ્મુ કાશ્મીર મુદ્દે બોલતા જણાવ્યું હતું કે કોંગ્રેસ કાશ્મીરમાં લોકશાહીને ગળાટૂંપો આપ્યો છે.
कि जो अलग अस्तित्व की कल्पना थी उसकी यात्रा पिछले सत्तर साल में, और अब तो इकहत्तर साल पूरे हो गए, अधिक विलय की तरफ हुई या अलग अलग अस्तित्व से लेकर अलगाववाद की तरफ हुई। कभी ना कभी इतिहास इसके ऊपर बहुत कठोर टिप्पणी करेगा जिन लोगों ने उस कल्पना का निर्माण किया था। और आपने ऐतिहासिक दृष्टि से उस वक्त की सरकार ने, उस वक्त के नेतृत्व ने एक एक जो आकलन किया वो गलत था।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જલંધર ખાતે જણાવ્યું હતું કે જય જવાન જય કિસાનના નારાની સાથે જય વિજ્ઞાન તેમજ જય અનુસંધાનનો નારો પણ જોડાવો જોઈએ. તેમણે કહ્યું હતું કે હવે ભારતમાં થયેલા સંશોધનોને વિશ્વ સુધી પહોંચાડવાનો સમય આવી ગયો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જલંધરમાં ભારતીય વિજ્ઞાન કોંગ્રેસના એકસો છમાં સત્રનું ઉદ્ઘાટન કર્યું હતું. આ વખતે ભારતીય વિજ્ઞાન કોંગ્રેસના એકસો છમાં સંસ્કરણનો વિષય છે ભવિષ્યનું ભારત વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી. સંબોધનમાં પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે ઉન્નત ભારતના નિર્માણ માટે આજે ભારતમાં વિજ્ઞાનને મહત્વાકાંક્ષી બનાવવું પડશે. આપણે ખાલી પ્રતિસ્પર્ધા નથી કરવાની, પરંતુ શ્રેષ્ઠ પ્રદર્શન પણ કરવાનું છે.
साथियों, आज हमारे सामने जो सामाजिक आर्थिक चुनौतियां हैं उनसे निपटने के लिए national research laboratories and scientific organisations को सुलभ, सुगम और सस्ते समाधान तैयार करने होंगे। Sensor technology, drone, satellite imaging और आर्टिफिशियल इंटेलिजेंस को एक पैकेज बनाकर अपने किसानों की मदद की जाए। इस मदद के जरिए हमारे किसान अपनी फसल, अनाज, सिंचाई, फर्टिलाइजर, ट्रांसपोर्ट और पेस्टिसाइड से जुड़े तमाम फैसले आज के वैज्ञानिक तरीकों की मदद से ले सकेंगे। साथियों, जिस तरह हम ईज ऑफ डूइंग बिजनेस में लगातार आगे बढ़ रहे हैं, उसी तरह हमें सवा सौ करोड़ भारतीयों की ईज ऑफ लिविंग पर भी तेजी से काम करना होगा।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પંજાબના ગુરુદાસપુરમાં જનસભાને સંબોધી હતી અને પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે ગુરુદાસપુરની ધરતી માનવીય કાર્યો માટે પ્રેરણા આપનારી છે. તેમણે એમ પણ ઉમેર્યું હતું કે એનડીએ સરકાર સંપૂર્ણ પંજાબના વિકાસના કાર્યો કરી રહી છે. તો તેમણે કોંગ્રેસ પર પણ આકરા પ્રહાર કર્યા હતા.
गुरदासपुर की धरती देश, समाज, मानवता के लिए हमेशा प्रेरणा देने वाली रही है। लिहाजा साल दो हज़ार बाईस तक न्यू इंडिया के निर्माण के लिए भी सवा सौ करोड़ देशवासियों के संकल्प को सिद्ध करने के लिए यहां से नई ऊर्जा का संचार होगा। गुरदासपुर बाबा लाल दयाल जी की तपोस्थली है। यहां मुक्तेश्वर धाम है। ये वीरता और देशभक्ति के नायक सिख वीर बंदा बैरागी और शहीद राम सिंह पठानिया की कर्म भूमि रही है। अब टैक्स तो कम हुआ ही है, आपको पता भी चल रहा है कि साबुन पर, जूते पर, कपड़े पर कितना टैक्स दे रहा है।
આપ જોઈ રહ્યા છો પંજાબથી માનનીય પ્રધાનમંત્રીનું જીવંત પ્રસારણ.
पहले ये दिखता नहीं था, लेकिन वसूला जाता था। अब जो आप देते हैं वही आपको दिखता है। यही पारदर्शिता की व्यवस्था है जो न्यू इंडिया का आधार है। साथियों, घरों के निर्माण से जुड़ी प्रक्रियाओं और सामान पर भी जो जीएसटी लगता है उसको भी हम एक संतोषजनक स्तर पर लाने के पक्ष में हैं। पिछली बार जीएसटी काउंसिल की बैठक में इस पर सहमति नहीं बन पाई थी। उम्मीद है आगे इस पर सार्थक चर्चा के बाद उचित फैसला होगा। वहीं जो व्यापारी कारोबारी बहन भाई हैं, छोटे उद्यमी हैं, उनके लिए भी जीएसटी को आसान करने की निरंतर कोशिश बीते डेढ़ वर्ष से ही की जा रही है।
આપ પંજાબથી ગુરદાસપુરથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીનું જીવંત પ્રસારણ આપ જોઈ રહ્યા હતા. સમાચારમાં ભારતની સૌથી ઝડપી ટ્રેન એટીન જલ્દીથી દિલ્હી અને વારાણસી વચ્ચે દોડશે. આ રેલગાડી એકસો સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ચાલશે અને બંને શહેરો વચ્ચે મુસાફરીનો સમય સાડા અગિયાર કલાકથી ઘટીને આઠ કલાક થઈ જશે. રેલવે મંત્રી પિયુષ ગોયલે ગઈકાલે નવી દિલ્હીમાં પત્રકારો સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે આ ટ્રેન કાનપુર અને અલાહાબાદ સ્ટેશનો પર ઊભી રહેશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ ટ્રેનમાં વિશ્વસ્તરીય સુવિધાઓ સાથે વાઈફાઈ સુવિધા પણ ઉપલબ્ધ રહેશે. કેરળમાં સબરીમાલા કર્મ સમિતિએ બંધનું એલાન આપ્યું છે. સવારથી શરૂ થયેલ બંધ હજી સુધી શાંતિપૂર્ણ રહ્યું છે. આ બંધમાં બુધવારે મોડી રાત્રે અલગ અલગ રાજનીતિક કાર્યકર્તાઓ વચ્ચે ઝડપ થઈ હતી, જેમાં એક વ્યક્તિનું મોત થયું હતું. સાથે આ દરમિયાન બસો રાજનીતિક દળોના કાર્યાલયો, પોલીસ અને મીડિયાકર્મીઓ પર પણ હુમલા થયા હતા. દુકાનો પણ જબરજસ્તી બંધ કરવામાં આવી હતી. જોકે વેપારી સંગઠનોએ સ્પષ્ટ કહ્યું છે કે તેઓ બંધની સાથે નથી. હિમાચલ પ્રદેશના કુલ્લુ અને શિમલામાં હવામાન વિભાગની ચેતવણી પછી જિલ્લા પ્રશાસનોએ બધા વિભાગોને એલર્ટ કરી દીધા છે. ચારથી છ જાન્યુઆરી દરમિયાન હવામાન વિભાગે બરફવર્ષા થવાની આશંકા વ્યક્ત કરી છે. વહીવટીતંત્રએ લોકોને ખરાબ મોસમમાં બરફવર્ષા દરમિયાન ઊંચા ક્ષેત્રમાં ન જવાની અપીલ પણ કરી છે. રોહતાંગ સહિત કુલ્લુ જિલ્લાની ચોટી પર દિવસભર બરફવર્ષા થઈ રહી હતી, જ્યારે નીચેના વિસ્તારોમાં વરસાદ થઈ રહ્યો છે, જેના કારણે તાપમાનમાં ઘટાડો જોવા મળ્યો છે. તો છેલ્લા કેટલાક દિવસથી રાજ્યમાં ઠંડી પડી રહી છે, ત્યારે હવે થોડા રાહતના સમાચાર છે. ઠંડીમાં ત્રણ ચાર દિવસ ઘટાડો નોંધાશે. આ અંગે વધુ માહિતી આપતા હવામાન વિભાગના ડાયરેક્ટર જયંતા સરકારે જણાવ્યું હતું કે હાલ કોઈ કોલ્ડ વેવની આગાહી નથી, પરંતુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે છ તારીખ પછી રાજ્યમાં ફરી ઠંડીનું જોર વધશે.
अभी हम कल से, येस्टरडे से ही हम लोग कोल्ड वेव वार्निंग हटा दिए हैं, तो अभी हम एक्सपेक्ट करेंगे कि एक वेस्टर्न डिस्टर्बेंस भी आएगा, you know fourth onwards. तो ये वेस्टर्न डिस्टर्बेंस चला जाएगा अराउंड सिक्स्थ ऑनवर्ड्स, तो हम एक्सपेक्ट करेंगे कि सेवेंथ ऑनवर्ड्स टेम्परेचर में फिर से गिरावट होगा। एंड अभी टिल सेवेंथ कोई कोल्ड वेव होने का कोई संभावना नहीं है। एंड आज अहमदाबाद में टेम्परेचर एट डिग्री है, सबसे कम है एट डिग्री। एंड सबसे कम जो डिफरेंट स्टेशन में से गांधीनगर में seven point six degree temperature record हुआ है।
દેશ વિદેશમાં આયાત નિકાસ થતા માલની હેરફેર માટે ઉપયોગમાં લેવામાં આવતા કન્ટેનરનું લોકેશન હવે જાણવું સહેલું થયું છે. કચ્છમાંથી આવાગમન કરતા કન્ટેનરને લોકેટ કરવાની સિસ્ટમ કેન્દ્ર સરકારની ભાગીદારીવાળી કંપની અને કંડલા પોર્ટ દ્વારા બુધવારે વિધિવત રીતે શરૂ કરવામાં આવી હતી, જેને કારણે હવે લાખો રૂપિયાનો માલ લઈ જતા કન્ટેનરનું લોકેશન માત્ર એકસો ને પિસ્તાલીસ રૂપિયામાં જાણી શકાશે. લોજિસ્ટિક ડેટા બેંક સર્વિસનું કામ કરી રહેલી અર્ધ સરકારી કંપનીએ પણ કંડલા પોર્ટ સાથે મળીને કન્ટેનર ટેગિંગનું કામ શરૂ કર્યું છે. આ ટેકનિકથી હવે ગુમ થઈ જતા કન્ટેનર પણ શોધી શકાશે.
फर्स्ट कंटेनर को टैग भी किया। इससे क्या होगा कि हमारे एक्सपोर्टर इंपोर्टर को पता, फैसिलिटी जो है ईज ऑफ डूइंग बिजनेस के लिए है, पता लगे कंटेनर का लोकेशन क्या है, कहाँ पर है, तो एक बहुत लॉन्ग वे जाएगा इससे ईज ऑफ डूइंग बिजनेस के लिए। इससे फायदा ये होगा कि जितने हमारे टोल्स हैं, कहाँ कंटेनर कहाँ है, जो एक्सपोर्टर इंपोर्टर को पता लगेगा उनका कंटेनर कहाँ पर चल रहा है, और जो स्टक हो जाता है वो नहीं होगा। तो ये काफी इससे फायदा होगा, एक्सपोर्टर इंपोर्टर को पता लगता रहेगा।
ये डिवाइस हम जैसी कंटेनर वेसल्स में आते हैं, उसके बाद टर्मिनल से बाहर निकलते हैं तो हम उसमें एक आर एफ I D tag लगाते हैं। और हमारा जो रीडर है, ये रीडर टोल प्लाजा, ये पोर्ट का गेट और आपका C F S I C D S में होगा। जहां जहां कंटेनर ट्रैवल करेंगे वो क्या करेंगे, उसको रीड करेंगे और रीड करेंगे जो हमारा एक वेबसाइट है और एक ऐप भी है, उस ऐप के जरिए में कस्टमर को पता लग जाएगा इसका लोकेशन कहाँ है।
મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના વેરામા ગામે દીપડાએ ભેંસનું મારણ કર્યું હતું. તેના પગલે ગ્રામજનોમાં અને ખાસ તો પશુપાલકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. આ ઘટનાની જાણ લુણાવાડ વન વિભાગના આરએફઓને કરાતા તેઓએ તપાસ કરી હતી અને દીપડાએ જે ભેંસનું મારણ કર્યું હોવાની વાતની ખાતરી કરી હતી. સાથે જ જાગૃતિ પત્રિકાનું વિતરણ કરી ટોલ ફ્રી નંબર એક આઠ શૂન્ય શૂન્ય બે ત્રણ ત્રણ શૂન્ય શૂન્ય પાંચ ચાર જાહેર કરવામાં આવ્યો હતો. આરએફઓ એ એસ પટેલે જણાવ્યું હતું કે નાગરિકોને કહેવામાં આવ્યું છે કે દીપડાના હુમલાથી બચવા નાના પ્રાણીઓ તેમજ બાળકોને એકલામાં ન રાખવા, ખુલ્લામાં હાજતે ન જવું, રાત્રે અજવાળું રાખવું તેમજ તાપણા કરવા જેવા સૂચનો પણ આપવામાં આવ્યા છે.
એક ચાર વર્ષની ભેંસ અને ઉપાડી અને રાત્રિના ફાડી ખાધી. એ સંદર્ભે વન વિભાગના સ્ટાફે ત્યાં આગળ જઈ તકેદારીના રૂપે રાતથી અત્યાર સુધીમાં સઘન પેટ્રોલિંગ કરી દીપડાના પગમાર્ક અને ક્યાં છે એની શોધખોળ માટે ત્યાં આગળ સતત પેટ્રોલિંગ કરી રહ્યો છે. આ જે ભેંસનું મારણ કરેલું છે એ ભેંસના મારણ સંદર્ભે સરકારશ્રીમાંથી જે કંઈ રકમ એમને મળવાપાત્ર થાય છે એ એમના ખાતેદારને મળશે.
દેશને સ્વચ્છ કરવા અને દીકરીઓને ભણાવવાના ઉદ્દેશ્ય સાથે દિલ્હીના રહેવાસી ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી ખાતેથી અભ્યાસ કરનાર પંકજ મલ દેશમાં સાયકલ લઈને ભ્રમણ કરી રહ્યા છે. આ પ્રવાસ દરમિયાન તેઓ મોડાસાની સરકારી ઇજનેર કોલેજમાં પહોંચ્યા હતા, જ્યાં વિદ્યાર્થીઓ સાથે તેમણે સંવાદ કર્યો હતો. આ પહેલા તેઓ અરવલ્લી જિલ્લા કલેક્ટરને પણ મળ્યા હતા. સમાજ તેમજ દેશમાં પરિવર્તન લાવવા તેમણે આ યાત્રા વર્ષ બે હજાર સોળમાં કારગિલથી શરૂ કરી હતી અને કન્યાકુમારી પહોંચ્યા હતા. હવે તેમણે પશ્ચિમથી પૂર્વ સુધીની યાત્રાનું પ્રયાણ શરૂ કર્યું છે અને કુલ ઓગણીસ હજાર કિલોમીટર સુધીની યાત્રા પૂર્ણ કરી ચૂક્યા છે. રોજ તેઓ સો કિલોમીટરની યાત્રા કરે છે. હાલ તેઓ સમગ્ર ઉત્તર ગુજરાતમાં પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને એકતાનો સંદેશો પાઠવી રહ્યા છે. તેમણે એક અસ્તિત્વ ફાઉન્ડેશન થકી મહિલાઓ માટે સત્તર જેટલા શૌચાલય બનાવી ભારત નિર્માણમાં પોતાનું યોગદાન આપ્યું છે. તો પંકજભાઈ સ્વચ્છ ભારતના વોરિયર તરીકે પણ રહી ચૂક્યા છે.
अभी तक उन्नीस हज़ार प्लस किलोमीटर कर चुका हूं मैं, इक्कीस राज्य कर चुका हूं, चार सौ पैंतीस, अभी दो और जिले जुड़ गए तो चार सौ सैंतीस जिले हो चुके हैं। और बहुत लोगों से करीब आप कहेंगे तो सत्तर अस्सी हज़ार बच्चों से मिल चुका हूं स्कूल कॉलेजेस में जा कर के।
और आज हमारे पंकज मल सर आए हमारे कॉलेज में, तो हमें एक मार्गदर्शन देने के लिए आए थे। जो हम उन्होंने जो अपनी यात्रा में जो एक्सपीरियंस उन्होंने महसूस किया वो हमारे साथ शेयर किया। या वो बताते हैं हमको कि हमने लाइफ में हमेशा संघर्ष से हमें लड़ना पड़ता है। उन्होंने जो यात्राएं की उनमें उनको बहुत सारे संघर्ष का संघर्ष झेलना पड़ा और वो संघर्ष हर किसी के लाइफ में आता है।
દેશની ઓગણીસ હજાર કિલોમીટરની સાયકલ યાત્રા કરીને આવી યોજનાઓ લોકો સુધી પહોંચાડી રહ્યા છે. સાથે સાથે તેઓ અનાથ બાળકોને શિક્ષા માટે પણ પ્રેરિત કરી રહ્યા છે. સાથે સાથે તેઓ સ્કૂલ ચલાવીને આવા બાળકોને શિક્ષિત બનાવી રહ્યા છે. Ankit Chauhan, D D news, Aravalli.
Jamnagar નજીકનો વિશાળ દરિયા કિનારો અને જિલ્લામાં અનેક નાના ડેમ, તળાવ અને નદીઓના કારણે વિદેશના ત્રણસો પચાસથી વધુ પ્રજાતિના હજારો પક્ષીઓ શહેરના મહેમાન બને છે. ત્યારે આ વખતે પક્ષીઓની પ્રજાતિઓ પૈકી એક પક્ષીનો વધારો થયો છે, જે એશિયન ડોવિચર પ્રજાતિનું પક્ષી છે, જે ભારતમાં ભાગ્યે જ જોવા મળે છે, જે જામનગરના દરિયા કિનારાના વિસ્તારોમાં મળી આવ્યું છે. આ પક્ષી ભાગ્યે જ દેખાતું એશિયન ડોવિચર પ્રજાતિનું પક્ષી જામનગરમાં જોવા મળતા પક્ષી પ્રેમીઓમાં અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. આ પક્ષીની ફોટોગ્રાફી કરવા તેમજ તેને જોવા ગુજરાત અને ગુજરાત બહારના તસવીરકારો જામનગરના મહેમાન બન્યા છે.
આજના દિવસે શેરબજારમાં મોટા ઉતાર ચઢાવ જોવા મળ્યા હતા. ત્યાં રૂપિયો બાર પૈસા મજબૂત થયો હતો. દિવસ દરમિયાન દિગ્ગજ શેરોમાં નબળાઈ આવતા બજાર પર દબાણ વધ્યું હતું. દિવસના અંતે સેન્સેક્સ ત્રણસો ને સિત્યોતેર પોઈન્ટ એક્યાસી અંક તૂટી પાંત્રીસ હજાર પાંચસો ને તેર પોઈન્ટ એકોતેર, જ્યારે નિફ્ટી એકસો ને વીસ પોઈન્ટ પચીસ અંક તૂટી દસ હજાર છસો ને બોતેર પોઈન્ટ પચીસે બંધ રહ્યો હતો. ક્રિકેટની વાત કરીએ તો ચેતેશ્વર પુજારાના અણનમ એકસો ને ત્રીસ અને મયંક અગ્રવાલના સિત્યોતેર રનની મદદથી ભારતે ઓસ્ટ્રેલિયા સામે સિડનીના ક્રિકેટ ગ્રાઉન્ડમાં રમાઈ રહેલી ચોથી અને અંતિમ ટેસ્ટમાં પ્રથમ દિવસે સ્થિતિ મજબૂત બનાવી લીધી છે. પ્રથમ દિવસના અંતે ભારતે ચાર વિકેટ ગુમાવી ત્રણસો ને ત્રણ રન બનાવી લીધા છે. દિવસના અંતે ચેતેશ્વર પુજારા એકસો ત્રીસ અને હનુમા વિહારી ઓગણચાલીસ રને રમતમાં છે. ભારતીય ક્રિકેટ ટીમના કેપ્ટન વિરાટ કોહલીએ ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય કર્યો હતો. ભારતની શરૂઆત ખરાબ રહેતા ઓપનર બેટ્સમેન કે એલ રાહુલ નવ રન બનાવી જોશ હેઝલવુડનો શિકાર બન્યા હતા. આ પછી મયંક અગ્રવાલ અને ચેતેશ્વર પુજારાએ ભારતની બાજી સંભાળી હતી. મયંક અગ્રવાલ સિત્યોતેર રન બનાવી નાથન લાયનનો શિકાર બન્યા હતા. પુજારા અને અગ્રવાલ વચ્ચે એકસો ને સોળ રનની ભાગીદારી નોંધાઈ હતી. સુકાની વિરાટ કોહલી ત્રેવીસ રને આઉટ થયા હતા. આ પછી પુજારાએ શાનદાર બેટિંગ જારી રાખતા કારકિર્દીની અઢારમી સદી પૂરી કરી હતી. ભારત ટેસ્ટ શ્રેણીમાં બે એકથી આગળ છે અને તેની નજર ઓસ્ટ્રેલિયામાં ઐતિહાસિક શ્રેણી જીતવા તરફ છે. અને હવે જોઈએ સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ થયેલા કેટલાક સમાચારનો અમારો ખાસ રિપોર્ટ.
આજે ભારતના પ્રથમ મહિલા શિક્ષક, સામાજિક સુધારક એવા સાવિત્રીબાઈ ફૂલેની જન્મતિથિ છે. તેમણે તેમના પતિ જ્યોતિરાવ ગોવિંદરાવ ફૂલે સાથે મળીને મહિલા અધિકારો માટે કામ કર્યું. તેમને આધુનિક મરાઠી કવિતાના અગ્રણી પણ કહેવામાં આવે છે. ટ્વિટર પર હેશટેગ સાવિત્રીબાઈ ફૂલેનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે. શું તમે પક્ષીઓ દ્વારા આકાશમાં રંગોળી બનતી જોઈ છે? ચોક્કસ તમારો જવાબ ના જ હશે, પરંતુ અમે આપને બતાવીશું પક્ષીઓ દ્વારા આકાશમાં બનાવવામાં આવેલી રંગોળીના અદ્ભુત દ્રશ્યો. ટીવી સ્ક્રીન પર દેખાતા આ દ્રશ્યો જોઈ કદાચ તમે અચરજ પામશો. આ દ્રશ્યો છે દક્ષિણ ઇઝરાયેલમાં આવેલા રાહત શહેરના, જ્યાં વિહરતા યાયાવર સ્ટાર્લિંગ પક્ષીઓ જાણે આકાશમાં રંગોળી પૂરવાના મૂડમાં હોય તેમ વિવિધ ફોર્મેશનમાં ઉડતા જોવા મળ્યા, જેના એક એકથી ચડિયાતા અદ્ભુત દ્રશ્યોને એક વિડીયોગ્રાફરે કેમેરામાં કેદ કર્યા હતા. હાલ તો યુટ્યુબ પર આ વિડીયો મોટી સંખ્યામાં જોવાઈ રહ્યો છે.
સોશિયલ મીડિયા ડેસ્ક પરથી રવિ મોડાસિયાનો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
તો અત્યારે આ સમાચાર બુલેટિન અહીં સંપન્ન કરી રહ્યા છીએ. નમસ્કાર.